આજના વિડીયોમાં બાળકો આપણે ચોથા ધોરણમાં ગુજરાતીમાં જે આઠમો પાઠ આપેલો છે ટમેટાની દડી રમે દાદા દાદી, તેનું નવી સ્વાધ્યાય પોથી ભાગ ત્રણની અંદર જે સ્વાધ્યાય કાર્ય આપવામાં આવેલું છે તેના વિશેની વાત કરવાના છીએ. તો પ્રશ્ન એકથી શરૂઆત કરીએ છીએ. તો પ્રશ્ન એક છે, નીચેનો ફકરો વાંચો અને પ્રશ્નના જવાબ લખો. તો અહીંયા એક ફકરો આપેલો છે અને એ ફકરો વાંચવાનો છે, આપણે સમજવાનો છે અને તેના આધારે અહીં નીચે જે પ્રશ્નો આપેલા છે પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે. તો ફકરો આપણે પહેલાં જોઈ લઈએ. દસ વર્ષના એક છોકરાની વાત છે. કોઈ અકસ્માતમાં તેનો ડાબો હાથ છેક ખભાથી કપાઈ ગયો હતો. એ છોકરાને જુડો શીખવાની ખૂબ જ ઈચ્છા હતી. જુડો એટલે સ્વરક્ષણ માટેની કરાટે પ્રકારની કળા. પોતાનો કપાયેલો હાથ જોઈ બધા શીખવાની એને ના પાડી દેતા હતા, શીખવવાની એને ના પાડી દેતા હતા. એવો ભય તેને સતાવતો હતો. એક દિવસ હિંમત ભેગી કરીને એ જુડો શીખવતા એક ગુરુ પાસે ગયો. પોતાના મનની વાત કહી. ગુરુએ એના કપાયેલા હાથ ડાબા હાથ સામે જોઈને ઘડીક વિચાર કર્યો અને પછી એને જુડો શીખવવાની હા પાડી. બીજા દિવસથી જ એને હાજર થઈ જવાનું પણ કહી દીધું. તો આવો ફકરો છે, એમાં હવે ફકરાના આધારે જવાબો આપણે આપવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે, છોકરાનો ડાબો હાથ કેવી રીતે કપાઈ ગયો હતો? તો એ છોકરાનો ડાબો હાથ અકસ્માતમાં છેક ખભાથી કપાઈ ગયો હતો. બીજું છે, છોકરાને શું શીખવાની ઈચ્છા હતી, શા માટે? તો કે છોકરાને જુડો શીખવાની ઈચ્છા હતી કારણ કે જુડો એક સ્વરક્ષણની કરાટે પ્રકારની કળા છે. ત્રીજો પ્રશ્ન છે, ગુરુએ છોકરાને જુડો શીખવાનું શું વિચારીને હા કહી હશે? તો છોકરાએ છે એમને એમના મનની વાત કહી એટલે ગુરુ છે એ છોકરાને જુડો શીખવવાની જે તાલાવેલી હતી એ જાણી ગયા હશે, એટલે જુડો શીખવાની એમને હા કહી દીધી. ચોથો પ્રશ્ન છે, હિંમત ભેગી કરવી એટલે શું? તો કે હિંમત ભેગી કરવી એટલે મુશ્કેલ કામ કરવા માટે મનને મજબૂત કરવું. પાંચમો પ્રશ્ન છે, નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. એમાં સ્વરક્ષણ, તો જુડો એક સ્વરક્ષણ માટેની કળા છે. ઘડીક, કિશન દરરોજ ઘડીક વારમાં લેસન કરી નાખે. તો આવી રીતે બંને શબ્દોનો આપણે વાક્યમાં પ્રયોગ કરવાનો હતો. બીજો પ્રશ્ન છે, પ્રશ્ન બે, ચિત્રના આધારે પાંચથી સાત વાક્ય લખો. તો અહીંયા એક ચિત્ર આપેલું છે. ચિત્રની અંદર શું દેખાય છે? પહેલાં તો ચિત્રનું અવલોકન કરી લેવાનું છે. તો ચિત્રમાં અહીંયા બે વડીલો બેઠા બેઠા કંઈક વાતો કરી રહ્યા છે. અહીંયા બે બાળકો બેઠા બેઠા એમની વાતો સાંભળી રહ્યા છે. આ ત્રણ બાળકો છે એ કંઈક રમત રમી રહ્યા છે. તો એની આંગળીઓ પરથી આપણે જોઈ શકીએ છીએ કે છોકરાઓ છે એ લખોટીની રમત રમી રહ્યા છે. એક છોકરી અહીંયા ઊભી છે, ગાય અહીંયા છે, અહીંયા બે મરઘી છે, દાણા ચણી રહી છે. બરાબર, ચિત્રની અંદર આવું બધું આપણે જોઈ શકીએ છીએ. તો તેના આધારે આપણે નીચે થોડાક વાક્યો લખવાના છે.
તો આ ચિત્ર ગામડાના કોઈ ઘરનું છે. ચિત્રમાં બે વડીલો વાતો કરી રહ્યા છે. બે બાળકો તેમની બાજુમાં બેસીને તેમની વાતો સાંભળી રહ્યા છે. ત્રણ છોકરાઓ લખોટીની રમત રમતા દેખાય છે. ચિત્રમાં બે મરઘી દાણા ચણી રહી છે. તો આવી રીતે જગ્યા છે એટલે આપણે વાક્યો લખ્યા છે. આગળ પ્રશ્ન ત્રણ છે, નીચેની ખાલી જગ્યાઓ યોગ્ય શબ્દથી મદદથી પૂરો. જો અહીં થોડાક શબ્દો આપેલા છે, એટલે, અને, પણ, પરંતુ, કારણે, કારણ કે. તો એમાંથી જે શબ્દ બંધ બેસતો હોય તે આપણે ખાલી જગ્યાઓની અંદર પૂરવાનો છે અને વાક્ય છે એ પૂરું કરવાનું છે. તો પહેલું વાક્ય છે, સાહેબ ગુસ્સે થઈ થાય ખરા, મારે નહીં. તો અહીંયા શું આવશે? વાક્ય છે એનો અર્થ સાચો બની જાય એવું વાક્ય શબ્દ કયો આવશે? તો અહીંયા આવશે પણ. સાહેબ ગુસ્સે થાય ખરા પણ મારે નહીં. બીજું, આજે જન્માષ્ટમી છે, પંજરીનો પ્રસાદ મળશે. તો શું લખીશું આમાંથી? આજે જન્માષ્ટમી છે એટલે પંજરીનો પ્રસાદ મળશે. તો અહીંયા લખીએ આપણે એટલે. ત્રીજું, મહેશ ખાલી જગ્યા ખેતર, મહેશ ખાલી જગ્યા રોનક ખેતરના શેઢે ફરી રહ્યા છે. તો બે છોકરાઓના નામ છે અને વચ્ચે ખાલી જગ્યા છે, તો એમાં શું આવશે? અને આવે, બરાબર છે. તો જવાબમાં આવશે, ખાલી જગ્યામાં આપણે અને લખીશું. મહેશ અને રોનક ખેતરના શેઢે ફરી રહ્યા છે. ગાય રાતી છે, તેનું વાછરડું ધોળું છે. તો ખાલી જગ્યામાં શું લખશું? તો ખાલી જગ્યામાં લખશું આપણે પરંતુ. ગાય રાતી છે પરંતુ તેનું વાછરડું ધોળું છે. પાંચમું, દૂરબીનથી દૂરનું સ્પષ્ટ દેખાય છે, ખાલી જગ્યા તેમાં વિવિધ પ્રકારની કાચની વ્યવસ્થા હોય છે. તો આપણે એમાં લખીશું કારણ કે. દૂરબીનથી સ્પષ્ટ દેખાય છે, દૂરનું સ્પષ્ટ દેખાય છે કારણ કે તેમાં વિવિધ પ્રકારની કાચની વ્યવસ્થા હોય છે. તો આવી રીતે એ ખાલી જગ્યાઓ આપણે છે એ પૂરવાની હતી. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન ચાર, કવિતાના શબ્દોનો ઉપયોગ કરી વાક્યો ફરીથી લખો. વાક્યોનો વાક્યો બનાવો, શબ્દોનો ઉપયોગ કરી વાક્યો બનાવો. તો એમાં પહેલું છે ટમેટું. ટમેટા ઉપરથી આપણે વાક્ય બનાવવાનું છે. તો ટમેટાને ફ્રીજમાં ખૂબ જ ઠંડી લાગતી હતી. ફ્રીજ, તો મારા ઘરે ફ્રીજમાં આઈસ્ક્રીમ પડ્યો છે. દરવાજો, રાજુના ઘરનો દરવાજો પીળા રંગનો છે. અડકો દડકો, મારા મમ્મી સાથે અડકો દડકો રમવાની મને મજા આવે છે. બરફ, ઉનાળામાં બરફના ગોલાની મજા લોકો લેતા હોય છે. સૂરજ, સૂરજ શિયાળામાં સૂરજનો તડકો ખૂબ જ મીઠો લાગે છે. ખુશી. સૂરજને જોઈને ટમેટાની ખુશીનો પાર ન રહ્યો. તડકો. ઉનાળામાં સૂરજનો તડકો કોઈને પસંદ નથી હોતો. તો આવી રીતે બધા જ વાક્યોનો આપણે વાક્ય બનાવી દીધા, બધા શબ્દોનો. પ્રશ્ન પાંચ છે, નીચેનો ફકરો વાંચો અને સાચા વાક્ય સામે હા જી હા અને ખોટા વાક્ય સામે ના જી ના લખો. જો પહેલાં તો ફકરો છે, તમે કોઈ દિવસ સબરસ ચાખ્યું છે? આવું તમને કોઈ પૂછે તો મૂંઝાતા નહીં, ન મૂંઝાતા, કેમ કે સબરસ એટલે મીઠું અને મીઠું તો બધાએ ચાખ્યું જ હોય. રસોડાના રાજા કોણ એમ તમારી મમ્મી પૂછે, મમ્મીને મમ્મી પૂછે તો પણ કહેજો કે રસોડાના રાજા મીઠું છે. એ કેવી રીતે પાકે છે એ જાણો છો? તે માટે દરિયા કિનારે જમીન પર ક્યારીઓ અથવા તો પાટા બનાવી દેવામાં આવે છે. એમાં દરિયાનું પાણી ભરી દેવામાં આવે છે. ક્યારીઓમાં ભરેલા સમુદ્રના પાણીને તડકામાં સૂકવવામાં આવે છે. આમ કરવાથી પાણીનું બાષ્પીભવન થઈ જાય છે, એટલે કે પાણીની વરાળ બનીને ઉડી જાય છે. ક્યારીઓમાંથી પાણી ઉડી ગયા બાદ માત્ર મીઠું વધે છે. તેના નાના નાના ઢગલા બનાવવામાં આવે છે. મીઠું પકવવાની આ ક્યારીઓને અગર કહે છે અને મીઠું પકવનારને અગરિયા કહેવામાં આવે છે. મીઠાને નમક, સબરસ, લવણ, લૂણ વગેરે પણ કહેવામાં આવે છે. કચ્છ બાજુ આપણે પ્રવાસ માટે નીકળીએ તો કચ્છ પ્રદેશમાં પ્રવેશતા જ કચ્છની બારી ગણાતા સુરજબારી પંથકમાં પંથકથી જ તમને મીઠાની ખેતી કરતા અગરિયાઓને મળવાનો લાવો મળી શકે. દક્ષિણ ગુજરાતના દાંડી અને ધરાસણા તો મીઠા માટે જગ પ્રસિદ્ધ છે. તો આવો ફકરો છે અને એના આધારે અહીંયા થોડા ખરા ખોટા છે અને ખરા ખોટાની અંદર આપણે શું લખવાનું છે? જો સાચું હોય તો સાચું નથી લખવાનું, પણ શું લખવાનું છે? હા જી હા, અને ખોટું હોય તો ના જી ના, એવી રીતે આપણે લખવાનું છે. તો પેલું છે સબરસ એટલે મીઠું, સાચું છે? તો કે હા. તો અહીંયા આપણે શું લખીશું? હા જી હા. બીજું, દરિયાનું પાણી મીઠું હોય છે, તો ના જી ના. ત્રીજું, અગરિયા જુવાર પકવે છે, અગરિયા જુવાર ન પકવે, મીઠું પકવે, ના જી ના. ચોથું, ક્યારીઓમાં ભરેલા સમુદ્રના પાણીને તડકામાં સૂકવવામાં આવે છે, એ હા જી હા. પાંચમું છે, ચિત્રમાં મીઠાની ઢગલીઓ દેખાય છે, હા જી હા, બરાબર છે. ચિત્રની અંદર મીઠાની ઢગલીઓ દેખાય છે. જો જે આ ઢગલીઓ દેખાય છે એ મીઠાની ઢગલીઓ છે.
આગળ પ્રશ્ન છ છે, આપેલી માહિતીના આધારે તમને ગમતી રમત વિશે લખો. જો એક રમત તમારે લખવાની છે, તમને ગમતી હોય તે, અને એની માહિતી તમારે અહીંયા લખવાની છે. તો રમતનું નામ તો અહીંયા મેં લખ્યું છે રમ લખોટીની રમત. કેટલા ખેલાડીઓ જોઈએ? તો કે જેટલા મિત્રો હાજર હોય તેટલા રમી શકે, એમાં કોઈ ચોક્કસ ખેલાડીઓની જરૂર ન હોય. ક્યાં ક્યાં રમી શકાય? તો કે ઘરના ફળિયામાં, શેરીમાં, શાળામાં, વાડીએ, મિત્રના ઘરે, બધી જ જગ્યાએ આ રમત છે રમી શકાય. આ રમત કેવી રીતે રમાય છે? તો કે લખોટીઓ વડે આ રમત રમાય છે. આગળ આ રમત તમને આ રમત શા માટે ગમે છે? તો આ રમતમાં લખોટીઓથી લખોટીનું નિશાન લઈને તેને મારવાનું હોય છે, તેથી નિશાન સાચું પડે તો ખૂબ મજા આવે છે. ઉપરાંત ઝાઝી લખોટીઓ ભેગી કરીને તેને ગણવી અને મિત્રોને બતાવવી ખૂબ જ ગમે છે, તેથી આ રમત મને ગમે છે. બરાબર, તમારે તમને જે રમત ગમતી હોય તેના વિશેની માહિતી લખવાની છે. પ્રશ્ન સાત છે, નીચેના વાક્યોમાં શબ્દો બદલાઈ ગયેલા ક્રમ ગોઠવી વાક્યો ફરીથી લખો. જો વાક્યો છે ને એમાં શબ્દો આડાઅવળા થઈ ગયેલા છે, તો એને આપણે ગોઠવીને વાક્ય છે એ અર્થપૂર્ણ બનાવવાનું છે. તો પહેલું છે, પાલતુ પ્રાણી છે ગાય આપણું, છે દૂધ આપે. બરાબર, તો એનું વાક્ય સાચું વાક્ય કઈ રીતે બનશે? ગાય આપણું પાલતુ પ્રાણી છે અને તે દૂધ આપે છે. બીજું, બકરા ઘેટાને વરસાદ નથી ગમતો. એનું વાક્ય કઈ રીતે ગોઠવાશે? તો વરસાદ ઘેટા બકરાને ગમતો નથી. ત્રીજું, ખેદાન મેદાન થઈ ગયું ગયું છે થઈ વાવાઝોડાના કારણે દરિયા કિનારે. તો એનું વાક્ય ગોઠવાશે, વાવાઝોડાના કારણે દરિયા કિનારે ખેદાન મેદાન થઈ ગયું છે. ચોથું, કરતા કરતા હુંસાતુસી અજયને પગમાં ગયું વાગી. તો એ વાક્ય કઈ રીતે બનશે? હુંસાતુસી કરતા કરતા અજયને પગમાં વાગી ગયું. પાંચમું, ખૂબ ઊંડું છે પાણી કૂવામાં, છે મુશ્કેલ કાઢવું બહાર. કૂવામાં પાણી ખૂબ જ ઊંડું છે, બહાર કાઢવું મુશ્કેલ છે. છઠ્ઠું વાક્ય, ઇન્ટરનેશનલ કક્ષાએ રમાય છે રમત હવે કબડ્ડીની. તો એ વાક્ય કઈ રીતે ગોઠવીશું? તો કે કબડ્ડીની રમત હવે ઇન્ટરનેશનલ કક્ષાએ રમાય છે. સાતમું, તડકામાં ફૂલો કરમાઈ જાય છે સૂરજના. તો સૂરજના તડકામાં ફૂલો કરમાઈ જાય છે. તો આવી રીતે આ બધા વાક્યો છે એના શબ્દો ગોઠવી અને આપણે લખવાના છે. આગળ પાઠ્યપુસ્તકના પાના નંબર એકસો એકાવન પરની કવિતાને આધારે નીચેના વાક્યોમાં રેખાંકિત શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. તો અહીંયા જે રેખાંકિત શબ્દો એટલે કે જે શબ્દને નીચે લીટી દોરેલી છે એ શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો છે એ આપણે અહીંયા લખવાના છે. તો એમાં પહેલું છે, મને ફ્રીજમાં ખૂબ ગરમી લાગે છે, ટમેટાએ કહ્યું. તો એમાં ગરમી શબ્દનો વિરુદ્ધાર્થી આપણે લખ્યો છે ઠંડી. દૂધી માસી દૂધી માસી ઝટ પહેરાવો ટી શર્ટ, તો ઝટનો વિરુદ્ધાર્થી થશે ધીમે ધીમે. અમે ઝાડની ડાળ પર લંગડી રમતા હતા. જો લંગડી શબ્દ છે એનો કોઈ વિરુદ્ધાર્થી શબ્દ બરાબર હોય નહીં, પણ રમતના આધારે આપણે કહીએ કે લંગડી એટલે એક પગે રમતા હતા, તો એનો વિરુદ્ધાર્થી શબ્દ થશે બંને પગથી રમવું. ચોથું, ખૂબ આકરો લાગે છે આજે સવારનો તડકો, તો આજે તો એનો વિરુદ્ધાર્થી થશે કાલે. પાંચમું, મૂળાભાઈની ટપલી વાગવાથી ટમેટું ફ્રીજની અંદર ગયું, તો અંદર શબ્દોનો વિરુદ્ધાર્થી થશે બહાર. તો આવી રીતે શબ્દોનો આપણે વિરુદ્ધાર્થી શબ્દો લખવાના હતા. પ્રશ્ન નવ છે, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો આપી વાક્ય પ્રયોગ કરો. પેલું છે મિત્ર, તો મિત્રનો સમાનાર્થી શબ્દ થશે દોસ્ત, અને મિત્રનું આપણે વાક્ય બનાવવાનું છે, તો કિશન મારો સૌથી પાકો મિત્ર છે. બીજું છે ધ્યાનપૂર્વક, તો ધ્યાનપૂર્વકનું સમાનાર્થી શું થાય? એકાગ્રતાથી. તો ધ્યાનપૂર્વકનું સમાનાર્થી થશે એકાગ્રતા. એનું વાક્ય આપણે બનાવીએ, શાળામાં ધ્યાનપૂર્વક ભણવું જોઈએ. ત્રીજું છે રસપ્રદ, તો એનું સમાનાર્થી થશે રસપૂર્ણ. એનું વાક્ય બનાવ્યું છે આપણે, આજે સાહેબે રસપ્રદ વાર્તા કહી. ચોથું ચપળતા, ચપળતાનો સમાનાર્થી થાય ચતુરાઈ. એનું વાક્ય છે, મહેશની ચપળતા જોઈને બધા ખુશ થઈ ગયા. આગળ છેડો, તો એનું વિરુદ્ધાર્થી થશે શરૂઆત, તો ઘરને બધા દુનિયાનો છેડો કહે છે. છઠ્ઠું છે ખોરાક, ખોરાકનો સમાનાર્થી થાય આહાર. વાક્ય બનશે, ખોરાક આપણા શરીરને કામ કરવા માટે શક્તિ આપે છે. પછી છે સાતમું આવડત, તો આવડતનો સમાનાર્થી થાય કુશળતા. રમેશની ચિત્ર દોરવાની આવડત અદ્ભુત છે. આઠમું હૂંફ, એનો સમાનાર્થી થાય ગરમી. ટમેટાને ફ્રીજમાં ક્યાંય હૂંફ મળતી ન હતી. નવમું છે સૂર્ય, એનું સમાનાર્થી થાય સૂરજ. એનું વાક્ય બનાવ્યું છે, શિયાળામાં સૂરજનો તડકો બધાને ગમે છે. દસમું છે બારણું, એનો સમાનાર્થી શબ્દ થાય દરવાજો. એનું વાક્ય આપણે લખ્યું છે, અમારા ઘરે ફ્રીજનું બારણું લાલ રંગનું છે. તો આવી રીતે બધા શબ્દોનો આપણે વાક્યમાં પ્રયોગ કરવાનો હતો. તો આ જે આખો પાઠ છે એનું જે સ્વાધ્યાય કાર્ય આપેલું હતું તેનું આપણે બધું જ સ્વાધ્યાય કાર્ય બરાબર સમજીને લખી લીધું છે, અને તમારે પણ સ્વાધ્યાય પોથીની અંદર બધું જોઈને, વિડીયોમાંથી જોઈને અથવા તો તમારે તમારી જાતે સમજીને પછી પૂરી દેવાનું છે.